નમસ્કાર. એક સવાલ જે ઘણા પરિવારોમાં ચર્ચા અને ક્યારેક વિવાદનું કારણ બને છે. શું પત્નીને તેના પતિના વડવાઓની મિલકતમાં હિસ્સો મળી શકે? વેલ, હમણાં જ હાઈકોર્ટે એક એવો ચુકાદો આપ્યો છે જેણે આ સવાલનો એકદમ સ્પષ્ટ જવાબ આપી દીધો છે. તો આ નિર્ણય શું છે અને એની આપણા પર શું અસર થઈ શકે છે? ચાલો, આને જરા વિગતે સમજીએ. તો આ છે એ મુખ્ય સવાલ જેની આસપાસ આખી વાત ફરે છે. દેખાવમાં તો એકદમ સીધો લાગે, બરાબર ને? પણ એની પાછળ ઘણા કાયદાકીય પાસાઓ જોડાયેલા છે. તો ચાલો સ્પષ્ટતા કરીએ. શું પતિ હયાત હોય ત્યારે પત્ની એની પૈતૃક સંપત્તિમાં પોતાનો હિસ્સો માંગી શકે? કાયદો આ વિશે શું કહે છે? તો આ આખો મામલો શરૂ ક્યાંથી થયો? આ કોઈ કાલ્પનિક ચર્ચા નથી, પણ એક વાસ્તવિક પારિવારિક વિવાદ છે જે છેક ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને ત્યાં જ આ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. ચાલો, એ કેસની વિગતો જોઈએ. તો આ કાનૂની લડાઈના કેન્દ્રમાં કોણ હતું? એક પરિવાર. એક બાજુ હતા પત્ની અને તેમનો સગીર દીકરો, જેમણે કેસ દાખલ કર્યો, અને બીજી બાજુ હતા ખુદ તેમના પતિ. માંગણી શું હતી? માંગણી એ હતી કે પતિના વડવાઓની જે મિલકત છે એમાં તેમને પોતાનો કાયદેસર હિસ્સો મળવો જોઈએ. આ કેસની સફર પણ જોવા જેવી છે. જો, સૌથી પહેલા કેસ ગયો ટ્રાયલ કોર્ટમાં. ત્યાં પત્ની અને પુત્ર બંનેના દાવાને ફગાવી દેવામાં આવ્યો. એ પછી મામલો પહોંચ્યો અપીલ કોર્ટમાં. ત્યાં થોડો વળાંક આવ્યો. કોર્ટે કહ્યું કે દીકરાનો અધિકાર તો છે, પણ પત્નીનો દાવો ફરીથી ફગાવી દીધો. આટલા નકાર પછી પણ પત્નીએ હાર ન માની અને ન્યાય માટે છેલ્લો દરવાજો ખખડાવ્યો, હાઈકોર્ટનો. નીચલી કોર્ટમાંથી પસાર થઈને આખરે મામલો પહોંચ્યો હાઈકોર્ટમાં અને 13 ઓગસ્ટ 2025ના રોજ કોર્ટે એ અંતિમ નિર્ણય સંભળાવ્યો જેણે આ કાનૂની સવાલ પરની બધી જ અટકળોનો અંત લાવી દીધો. ચાલો, સીધા એ જ ચુકાદા પર આવીએ. હાઈકોર્ટનો નિર્ણય એકદમ સ્પષ્ટ અને સચોટ હતો. કોર્ટે કહ્યું કે જ્યાં સુધી પતિ જીવિત છે ત્યાં સુધી પત્ની તેના પતિની પૂર્વજોની મિલકતમાં કોઈપણ પ્રકારનો હિસ્સો માંગી શકે નહીં. બસ, આ જ છે આપણા મુખ્ય સવાલનો સીધો જવાબ. આ વાતને વધુ પાકી કરવા માટે ચાલો કોર્ટના પોતાના શબ્દો જોઈએ. કોર્ટે પોતાના આદેશમાં બિલકુલ સાફ શબ્દોમાં લખ્યું છે કે વાદી નંબર 1, એટલે કે પત્ની, તેના સસરાની મિલકતમાં કોઈ પણ અધિકારનો દાવો કરી શકે નહીં. આ શબ્દો પોતે જ ચુકાદાનું વજન સમજાવે છે. પણ સવાલ એ છે કે કોર્ટે આવો નિર્ણય કેમ લીધો? આની પાછળ કયો કાયદો કે કયો તર્ક કામ કરે છે? કારણ કે માત્ર ચુકાદો જાણવો પૂરતો નથી, એની પાછળની દલીલો સમજવી પણ એટલી જ જરૂરી છે. તો ચાલો, હવે એના પર નજર કરીએ. આ આખા ચુકાદાનો આધાર છે હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956. આ એ કાયદો છે જે નક્કી કરે છે કે જ્યારે કોઈ હિન્દુ પુરુષ વસિયત બનાવ્યા વગર મૃત્યુ પામે તો એની મિલકત કોને અને કેવી રીતે મળશે, એટલે કે કાયદેસર વારસદારો કોણ ગણાશે. હવે આ કાયદામાં એક વર્ગ 1 વારસદારોની યાદી છે. સમજી લો કે આ પ્રાઇમરી વારસદારો છે. આમાં દીકરો, દીકરી, વિધવા, માતા, આ બધાનો સમાવેશ થાય છે. પણ સૌથી અગત્યની વાત, જે આખા કેસનો ટર્નિંગ પોઈન્ટ બની, એ એ છે કે આ આખી યાદીમાં ક્યાંય પણ જીવતા પુત્રની પત્નીનો ઉલ્લેખ નથી. કાયદાની નજરમાં તે સસરાની મિલકતમાં વર્ગ 1 વારસદાર નથી અને બસ, આ જ મુદ્દા પર આખો ચુકાદો આધારિત છે. તો ઠીક છે, ચુકાદો આવી ગયો, પણ આનો મતલબ શું? આપણા જેવા સામાન્ય લોકો માટે આનાથી શું બદલાશે? ચાલો, હવે આ ચુકાદાની વ્યાપક અસરો પર ધ્યાન આપીએ.
જુઓ, અહીંયા એક મોટી ગેરસમજ દૂર થાય છે. ઘણા લોકો એવું માને છે કે પત્નીનો પતિની પૈતૃક સંપત્તિ પર સીધો જ અધિકાર હોય છે, પણ કાયદાની હકીકત કંઈક અલગ છે. કાયદો કહે છે કે પત્નીનો અધિકાર એના પતિના મૃત્યુ પછી એના હિસ્સામાંથી વારસો મેળવવાનો છે. પતિ જીવિત હોય ત્યાં સુધી એ સીધો દાવો કરી શકે નહીં. એટલે કે અધિકાર વારસદાર તરીકે છે, ભાગીદાર તરીકે નહીં. તો આ આખી વાતનો સાર એ છે કે આ ચુકાદો એ વાત પર મોહર મારે છે કે પત્નીનો દાવો તેના પતિ મારફતે એક વારસદાર તરીકે ઊભો થાય છે. પતિના જીવતા જીવ તે તેના પરિવારની પૈતૃક મિલકતમાં સીધા હિસ્સેદાર તરીકે દાવો કરી શકતી નથી.
અને હવે અંતમાં એક વિચારવા જેવો સવાલ. વારસા અને સીધા હિસ્સા વચ્ચેનો આ જે કાયદાકીય તફાવત છે, એ જાણ્યા પછી શું પરિવારોએ પોતાના ફાઇનાન્શિયલ અને પ્રોપર્ટી પ્લાનિંગને અલગ રીતે જોવાની જરૂર છે? આના પર તમારું શું મત છે? જરૂર વિચારજો.